અ, રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, Active Pashupalan યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, રોજની જેમ આજે હું તમારા માટે કુલ ત્રણ પ્રેગ્નેન્ટ ગાયો અને એક જાફરાબાદી ભેંસ વેચવા માટે લઈને આવી ગયો છું અને આ ચારે ચાર પશુઓ એક જ પશુપાલક મિત્રના છે અને વિડીયોની અંદર મિત્રો તમને સંપૂર્ણ માહિતી આપવામાં આવશે, તો વિડીયોની અંદર બન્યા રહેજો. અને વિડીયોની હું શરૂઆત કરું તે પહેલાં તમને ખાસ કરીને જણાવી દઉં કે જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે આપણી યુટ્યુબ ચેનલની અંદર વીડિયો મુકાવવો હોય તો તમારે કાંઈ જ કરવાનું નથી. અહીંયા હું મારો વોટ્સએપ નંબર આપી દઉં છું અને તમારે જે પણ તમારી ગાય ભેંસ વેચવાની હોય તેના ચારથી પાંચ ફોટા, વીડિયો, કિંમત, સરનામું લખી મને વોટ્સએપના માધ્યમથી મોકલાવી આપવું. મિત્રો, મારું નામ છે રવિભાઈ અને હું વીડિયો મૂકવાના કોઈ પણ પ્રકારના પૈસા લેતો નથી, એકદમ મફત જાહેરાત કરી આપું છું. તો જરૂરિયાતમંદ મિત્રોએ અહીંયા આપેલ માહિતી મને મોકલાવી આપવી. મિત્રો, હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ.
અહીંયા મિત્રો નંબર એકની વાત કરીએ તો નંબર એક ઉપર આ ગાયને વેચવાની છે. માહિતીની વાત કરીએ તો ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી જોઈ શકો છો, એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીમાં છે અને હાલમાં મિત્રો આ ગાય ગાભણ છે, એક જ પશુપાલક મિત્રની છે. અને અહીંયા પણ તમે જોઈ શકો છો, લોકેશનના માધ્યમથી એક સાથે હું તમને ત્રણ ગાયો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી જોઈ શકો છો, એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીમાં છે અને સાથે સાથે એક જાફરાબાદી ભેંસ પણ આપવાની છે. એટલે કે અત્યારે કુલ ત્રણ પ્રેગ્નેન્ટ ગાયો અને એક જાફરાબાદી ભેંસ વેચવાની છે. બધી જ ગાયો મિત્રો હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવી રહ્યો છું વિડીયોના માધ્યમથી અને જે પણ પશુપાલક મિત્રએ આપણને માહિતી બતાવવાનો પ્રયત્ન કર્યો છે જે હું તમારી સમક્ષ રજૂ કરી રહ્યો છું. તો અહીંયા જોઈ શકો છો તમે, ગાયો એકદમ શાંત સ્વભાવની છે, ઘરાવ છે અને ટોપ ક્લાસ ક્વોલિટીમાં છે અને સાથે સાથે મિત્રો હાલમાં ગાભણ પણ છે. જોઈ શકો છો, સરસ મજાની બધી શાંત સ્વભાવની ગાયો છે મિત્રો. એક જ પશુપાલક મિત્રની છે અને સાથે આપી દેવાની છે, તેમજ કોઈ મિત્રને છૂટક લેવાની હોય તો પણ આપી દેવાની છે. આ બધી જ ગાયો સુરેન્દ્રનગર બ્લડ લાઇનની છે, એક જ મિત્રની છે અને ઘરાવ શાંત સ્વભાવની છે. હાલ મિત્રો આપણે હું તમને હવે આ ભેંસ બતાવી દઉં. આ ભેંસની વાત કરીએ તો મિત્રો હાલમાં આ ભેંસ દોઢ મહિનાની કાચી છે અને ત્રીજા વેતરની અંદર છે. ઓરિજિનલ જાફરાબાદી નસ્લની છે અને ટોપ ક્લાસ ક્વોલિટીમાં છે. જોઈ શકો છો વિડીયોના માધ્યમથી મિત્રો હું તમને આ ભેંસ પૂરી બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. ફરી એકવાર ત્રીજું વેતર છે અને દોઢ મહિનાની કાચી છે. ટોપ ક્લાસ ક્વોલિટીમાં આ ત્રણે ત્રણ પશુઓ છે.
આશા રાખું છું કે મિત્રો અહીંયા મારા થકી જે તમને પશુઓ બતાવવામાં આવ્યા તે પશુઓ તમને પસંદ આવ્યા હશે અને જો તમને આ પશુઓ પસંદ આવ્યા હોય તો હું તમને એડ્રેસ જણાવી દઉં. ગુજરાતની અંદર સુરેન્દ્રનગર જિલ્લાની અંદર આ ત્રણ પ્રેગ્નેન્ટ ગાય અને એક જાફરાબાદી ભેંસ જોવા મળશે.
તેમજ વધારે પડતી માહિતી માટે આ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર હું અહીંયા નીચે આપી દઉં છું, તો તમે ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તેમજ તમારા મિત્રો સુધી અને દરેક ગ્રુપોમાં આ વિડીયોને શેર કરજો, જેથી કરીને જરૂરિયાતમંદ મિત્રોને, જરૂરિયાતમંદ પશુપાલક મિત્રોને આ વિડીયો ઉપયોગી નીવડી શકે. આપણે મળશું એક નવા વિડીયોની સાથે. જય હિન્દ, જય ભારત.